એટલે કપાઈ ગયો હોય યાર તમે.
ઓય ફરી સ્ટાર્ટ કરો.
તો hello guys, welcome to back my YouTube channel. YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો, મસ્ત હશો. તમને કાલનો બ્લોગ સારો લાગ્યો હશે. તો આપણે કેમ કે બ્લોગ સારો જતો તો તમને બધાને સારો જ લાગ્યો હશે. તો આજનો કન્ટિન્યુ બ્લોગ ગાઈસ. ચાલો, આપણે આજે ક્રિકેટ રમવા આવ્યા છીએ. સ્કૂલની બાજુમાં ગ્રાઉન્ડ બનાવી છે, જોઈ લો.
અરે વાહ,
પડે છે, જોઈ શકો છો અહીં.
પેલા મોદીને બોલાય જા જાય તને મોદી લેવું.
ચાલો, અમારું હવે બોલિંગ આવી છે અને સામેવાળી પાર્ટીનું બેટિંગ આવી છે. તો ચાલો, કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. તમારું રમવાનું ચાલુ છે, જોઈ શકો છો તમે. તો ગાઈસ, આજે ફેરથી આપણે બ્લોગ ઉતારવા આવી ગયા છીએ. ઇન્સ્ટાગ્રામ રીલ જોઈ શકો છો. આજે તો રિંગ લાઇટ પણ લાયા છે, રિંગ લાઇટની દંડી છે.
પડી જો.
કેમેરામેન છે દીપકભાઈ આજે.
હા, હેલો ગાઈસ, શકરપારા.
ત્રણભાઈ પણ છે.
તો મિત્રો, આપણે બી ચાલુ થઈ ગયો છે. હેલો હવે, હેલો હવે, તમારા વિડિયો ઉતારતી ઇધર.
કન્ટિન્યુ બ્લોગ ગાઈસ જોતા રહેજો. આપણો બ્લોગ હજી બીજા આવે જ છે.
વાહ, બહોત અચ્છા આતી, બહોત અચ્છા વિડિયો આતી.
ગાઈસ, આજે તખત કાકા પણ આવી ગયા છે વિડીયો ઉતારવા. રેડી છો ને તમે ભાઈ?
રેડી છે, રેડી.
બધા રેડી છો ને?
રેડી ચા કાઢી નાખું સ્વેટર બેટર બધું જાવ.
અરે રેડી.
બસ ગાઈસ, કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
હજી તો બીજા માણસો ત્યાં બેઠા છે અને જાગૃતિ તો મોબાઈલ મારી દે.
હા,
આ બધી શરમાયેલી છે. મારે પેલો આપણે કે કમ દે હું ભૂલી ગયો.
તેડવા.
હા, લે લે.
સંદીપ, હું તારો
હા, તો તારે જ ઉતારવાનું ને.
તું વધારે ઓછું નહીં કરતો, મહાનગર જેટલા સેટ કરે. ભાઈ, અહીંયા
બસ, તું તો જતો રહે, હું પેક કરી દઉં. કશું જ નહીં કરવાનું.
એવું હોય પણ ઝૂમ કરે તો એના કરતા નજીક જ નહીં લે. કેમ તો તેરે ફાટે. લે હોય બસ. અલ્યા, ફોન એમ કરો કે પેલું અલ્યા સાંભળ ને.
વારો લાઈક કરે એમ બોલ,
એટલે એક જ જણાનું ઉડવાનું.
તું જાનો
લાઈક કરો એમ બોલ. આ છે હૈયો. તમે ઉત્તરાયણમાં કઈ દોરી લાવવાના?
ચાઇના.
પપ્પુનું ઉતવારું, ઓય પપ્પુનું ઉતવારું આવે ને. પપ્પુ તો બોલવાનું ખાલી યસ આમ તું કરે આવ.
એક ટ્રાય ને હાલ દેજો, પછી બીજા બે સંધા ગાડી ચાલે ફેરવા.
હવે છેલ્લી વાર કહું, તારે આવું છે?
છેલ્લી વાર કહું, આવું છે?
નથી આવું ને?
નહીં આવું ને કદી તેડવા નહીં આવું.
તો આજ પછી હું તને કદી તેડવા નહીં આવું. પાછું શું થયું? હવે કેમ રડે છે? આવું છે તારે?
હવે કેમ રડે છે?
શું?
શું?
ચડી જા ઉપર. બસ.
ઓય હેડો, ત્યાં જ જણા, વધારે નહીં જવાનું, હેડો.
ચાલે એક જીરું તાર.
બધું આ બધા ફેરથી ફેરથી તો પછી તું કાપી નાખે. કોઈ ખાવા છે, ગાડી આવે.
જો ઉપર આવતો.
બસ. તો ગાઈસ, આપણે બ્લોગનો એન્ડિંગ કરીએ છીએ. I hope તમને આજનો બ્લોગ સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો. બાકી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી. ચાલો.
એમ કરવાનું કીધું.